નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. હરસોલ 1420થી 1494, વિરમગામ 1200થી 1439, રાજકોટ 1350થી 1470, મોરબી 1301થી 1491, ખાંભા 1315થી 1462, ટીટોઈ 1200થી 1410, હારીજ 1396થી 1449, જેતપુર 801થી 1481, સાવરકુંડલા 1350થી 1453, અમરેલી 930થી 1457, વિસાવદર 1245થી 1441, હળવદ 1300થી 1465, ધારી 1366થી 1476, જસદણ 1300થી 1450, વાંકાનેર 1225થી 1438, આંબલિયાસણ 1200થી 1441, સિદ્ધપુર 1339થી 1471, ધ્રોલ 1220થી 1465, જામજોધપુર 1300થી 1481, અંજાર 1370થી 1450, બહુચરાજી 1200થી 1425, જોટાણા 1340થી 1403, બાબરા 1400થી 1495, હિંમતનગર 1325થી 1494, જામખંભાળિયા 1250થી 1440, વડાલી 1400થી 1500, ઉનાવા 1251થી 1451, ડોળાસા 1380થી 1440, બોટાદ 1150થી 1490, લાખણી 1300થી 1405, ધંધુકા 1290થી 1469, ચાણસમા 1260થી 1448, કડી 1338થી 1435, જામનગર 1200થી 1475, કાલાવડ 1380થી 1450, ગોંડલ 1201થી 1436, થરા 1410થી 1451, શિહોરી 1400થી 1441, પાટણ 1250થી 1455, ધ્રાંગધ્રા 1327થી 1427, લખતર 1388થી 1424, વિજાપુર 1350થી 1471, ગોઝારિયા 1380થી 1455, કુકરવાડા 1260થી 1462, વિસનગર 1250થી 1471, મહુવા 1305થી 1433, માણસા 1300થી 1463, ભાવનગર 1250થી 1450.